નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને આજના આ વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા છે સૌથી મોટા અને મહત્વના સમાચાર, જેમાં કપાસ બજારમાં ધીમી ગતિએ તેજી, કપાસનો ભાવ કેટલા આગળ જશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટના કપાસના બજાર ભાવ જોવાના છીએ. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને દરરોજે દરરોજના તાજે તાજા કપાસના બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે કપાસ બજારથી શરૂઆત કરીએ તો કપાસિયા સીડ અને ખોળની બજારના હાલ ધીમી ગતિએ સુધારાના કારણે કપાસ બજારને પણ ટેકો મળ્યો છે. હાલ કપાસમાં આજે સારા માલમાં દસક રૂપિયાનો સુધારો હતો. જો કે આ વર્ષે કપાસના ભાવમાં કપાસના ઉત્પાદન ઘટવાને લઈને કપાસ બજારમાં સારી એવી તેજી જોવા મળી છે. જો કે નિષ્ણાંતો કપાસને મોટો પાક બતાવી રહ્યા છે, પરંતુ હવે આ વર્ષે તેટલો પાક થાય તેવી કોઈ શક્યતાઓ દેખાતી નથી. તમારે ત્યાં કપાસની સ્થિતિ કેવી છે તે અમને કમેન્ટ કરી જણાવજો. હાલ આપણે કપાસના ભાવની વાત કરીએ તો આજે રાજકોટની અંદર છ હજાર મણ કપાસની આવક હતી. સામે ભાવની વાત કરીએ તો ફોરજી કપાસ હોય તો પંદરસો સિત્તેરથી સોળસો પચાસ રૂપિયા, એ પ્લસમાં પંદરસો પચાસથી સોળસો, બી ગ્રેડમાં ચૌદસો પચાસથી લઈને પંદરસો ત્રીસ, બીમાં તેરસો ત્રીસથી લઈને ચૌદસો પચાસ અને સી ક્વોલિટી ફર્ધર કપાસ હોય તો તેના ભાવ અગિયારસોથી તેરસો રૂપિયા સુધીના બોલાતા હતા. ત્યારે હવે આપણે રૂ બજારની વાત કરીએ તો આ સિઝનનો સૌથી ઊંચો ભાવ રૂ બજારનો અત્યારે થયો છે. ત્રણસો છપ્પન કિલો રૂના ભાવ અત્યારે છપ્પન હજારથી લઈને છપ્પન હજાર બસો રૂપિયા સુધી બોલાય છે. ત્યારે કલ્યાણ રૂના ભાવમાં પણ સામાન્ય સુધારા સાથે ચુમ્માલીસ હજાર પાંચસો રૂપિયા જોવા મળતા હતા. કપાસિયા અને કપાસિયા સીડની અંદર સામાન્ય સુધારા અને હજી આગામી સમયમાં સુધારો રહેશે તો કપાસ ભાવને સારો એવો ટેકો મળીને ભાવ સત્તરસો કે અઢારસો રૂપિયાની સપાટી ટચ કરે તેવી ધારણા છે. તો ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ ચૌદસો સાહીઠથી સોળસો ને વીસ, અમરેલી એક હજાર પંચ્યાસીથી સોળસો પંચોતેર, સાવરકુંડલા બારસો પચાસથી પંદરસો ને પંચાણું, જસદણ તેરસોથી સોળસો ને બાર રૂપિયા, બોટાદ તેરસો એકોતેરથી સોળસો પિસ્તાલીસ, કાલાવાડ અગિયારસોથી સોળસો, જામજોધપુર તેરસો ત્રીસથી સોળસો, ભાવનગર અગિયારસોથી પંદરસો ને સત્યોતેર રૂપિયા, જેતપુર બારસો એકતાળીસથી સોળસો એક, વાંકાનેર તેરસો પચાસથી પંદરસો ત્રીસ, મોરબી તેરસો સિત્તેરથી સોળસો બાવન, રાજુલા નવસોથી પંદરસો પંચોતેર રૂપિયા, ઉપલેટા પંદરસો પચાસથી સોળસો ત્રીસ, માણાવદર તેરસો બેતાળીસથી સોળસો સાઠ, વિંછિયા ચૌદસોથી પંદરસો પચાસ, ભેંસાળ તેરસો પચાસથી સોળસો છેતાલીસ રૂપિયા.